જન્મ્યો તું જેલમાં, માલ્યો તું મહેલમાં, આ દોરંગી દુનિયાની ખેલમાં હવે બેહજો મારી વેલ.
ઓહો, ખરેખર મિત્રો પૂરીબેન રબારીની તો આ દુનિયામાં વાત જ ન થાય. કેમ કે એક રબારી તો એ છે કે જે કચ્છની કોયલ છે અને આ એ રબારી છે કે જે કચ્છની કોયલને પણ હવે પાછી પાડશે. કેમ કે અત્યારે તમે જે બેન જોઈ રહ્યા છો, આ બેનનું નામ છે પૂરીબેન રબારી અને આ બેન છે એમના સોશિયલ મીડિયામાં સાહેબ વિડીયો એટલા બધા વાયરલ થઈ રહ્યા છે કે તમે ના પૂછો વાત. અને તમને ખબર છે કે સાહેબ આપણે એના જ વિડીયો બનાવતા હોઈએ છીએ જે માન મર્યાદા રાખે અને એની સાથે સાથે મિત્રો ખૂબ જ મહેનત કરતા હોય. તો તમે એમાંથી આ સિંગરને જોઈ શકો છો. બાકી સાહેબ આ દુનિયાની અંદર એટલા બધા કલાકારોને રાફડો ફાટ્યો છે કે તમે ના પૂછો વાત. તમે જ્યાં જોશો ત્યાં તમને કલાકાર જોવા મળશે. પણ સાહેબ એવા પણ કલાકાર કાંઈ કામના નથી કે જેની અંદર એ સારું ટેલેન્ટ ના હોય. પણ સાહેબ તમે આ બેનનો એકવાર વિડીયો જોશો ને તો તમને એવું જ લાગશે કે ખરેખર આપણી જિંદગીમાં જેટલા પણ દુઃખો હતા એ બધે બધા દુઃખો ભાઈ સમાઈ ગયા છે. એટલું સરસ મજાનું આ બેનનું ગીત છે. તો મારા ભાઈઓ ખરેખર તમે એકવાર આ વિડીયો છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. અને હાલ જ તમને આ બેનનો આગળ વિડીયો બતાવું છું. કેમ કે સાહેબ તમે જો એકવાર ખાલી આ વિડીયો જોશો ને તો ભાઈ ગેરંટી હાથે કહું છું કે તમારે તમને એમ જ થશે કે સાહેબ જેટલા મારી જિંદગીમાં દુઃખો હતા ને એ બધે બધા ખતમ થઈ ગયા. પણ સાહેબ તમે ખરેખર કાનમાં ઇયરફોન નાખી અને આ ગીત સાંભળજો તો જ સાહેબ તમને અનુભવ થશે, એના પહેલાં અનુભવ નહીં થવાનો. એટલે કાનમાં ઇયરફોન નાખી દેજો. હવે હાલો તમને આ બેનનો વિડીયો બતાવું છું અને બેન વિશે તમે શું કહેશો અને વિડીયો કેવો લાગે છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મારા ભાઈઓ, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો ચાલો ભાઈ હવે સૌથી પહેલાં પૂરીબેન રબારીનો તમે વિડીયો જોઈ લો.
જન્મ્યો તું જેલમાં, માલ્યો તું મહેલમાં, આ દોરંગી દુનિયાની ખેલમાં હવે બેહજો મારી વેલમાં. મારો દેવ દ્વારકા વાળો એને ગાયો ચરાવતા ભાડ્યો, ઈ તો હોનાની નગરી વાળો એને ગોવાળ ભેડો પાડ્યો, વાલો ગાયો નો ગોવાળ. અમે ઠાકરના ચાકર, અમે ઠાકરના ચાકર, મારી ભેડો છે ભગવાન, અમને કોઈનો ના વેડા. અરે દૂધરેજ વાળા દેવની અમે થોડી નજર, મારા વડવાળા ભગવાનની અમે થોડી નજર.